વન વિભાગે ગણતરીની કલાકોમાં જ હુમલાખોર દીપડાને પાંજરે પૂર્યો. amreli જિલ્લામાં ફરી ચાર પગે આતંક મચાવ્યો છે. ધારીના ગોપાલગ્રામ સીમ વિસ્તારમાં બાળક પર વહેલી સવારે દીપડાએ જીવલેણ હુમલો કર્યો હતો. સવારે નવ વાગ્યાના અરસામાં તુવરના પાકમાં બાળકને લઈ જઈ ફાડી ખાધું હતું. ઘટનાની જાણ થતાં જ dhari એસીએફ સહિત વન વિભાગની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી. મૃતકને પીએમ માટે ચલાલા હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું. વન વિભાગ દ્વારા અલગ અલગ ત્રણ પાંજરાઓ ગોઠવી દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરી હતી. અંતે વન વિભાગની ટીમે ગણતરીની કલાકોમાં હુમલાખોર દીપડાને પાંજરે પૂર્યો હતો. વન વિભાગે હુમલાખોર દીપડાને એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવાની કવાયત હાથ ધરી હતી.
આજ વહેલી સવારે નવ વાગ્યાના અરસામાં એક દીપડા દ્વારા સાહિલ નામના છોકરાને અહીંયા તુવેરનું જે ખેતર છે એમાંથી બાજુમાંથી પકડી લઈ અને એને ઈજા પહોંચાડેલી. ઈજા પહોંચાડ્યા બાદ એને સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ, ત્યાં એમનું મૃત્યુ નિપજેલ.
સર, હવે આગળની કાર્યવાહી શું કરવાની છે?
પિંજરા ત્રણ મૂકવામાં આવેલા છે અને સ્ટાફ કેનિંગ શરૂ છે. દીપડો લોકેશન છે, એને પકડવાની કાર્યવાહી શરૂ છે.